Audio Jungle.
આ મહિલા કલેક્ટર ને હરામી શબ્દ અને સાલા શબ્દ જોડે ખબર નહીં કેવો પ્રેમ છે. તો અમદાવાદમાં આ બેન જ્યારે ડેપ્યુટી કમિશનર પદે હતા ત્યારે માલધારી સમાજની બહેનો ત્યાં રજૂઆત કરવા ગઈ તો આ નેહા કુમારી બહેન એ દંડો લઈને આ બહેનો પાછળ પડ્યા ને હટ સાલી હટ, હરામી સાલી, આવા શબ્દો એમને ત્યાં પણ ઉચ્ચાર્યા છે. એનો વિડીયો પણ વાયરલ થયેલો છે. એટલે આ શબ્દો એમના સ્વભાવમાં છે એવું અમે ગણીએ છીએ. અને આ આ રીતે એ ધૂતકારવાનું અને અશ્લીલતાના શબ્દો ખૂબ વાપરે છે. આના વિરુદ્ધમાં જ્યારે દલિત આદિવાસી અને એ સંમેલન અમે કરવા જઈ રહ્યા છે છઠ્ઠી ડિસેમ્બરે, ત્યારે એમને સરકારનો પણ પૂરો સાથ રહીને આ કુબેરભાઈ ડીંડોર એક આદિવાસી હોવા છતાં મંત્રીશ્રી અને ભાજપના નેતાઓ આ નેહા કુમારી કલેક્ટરને છાવરે છે.